આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
કોરોના રસી અંગે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની જાહેરાત. ગુજરાતમાં પહેલાં 16મીથી શરૂ થનારી રસીકરણનું કાર્યક્રમમાં મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી કે કોઈપણ પક્ષના રાજનેતા રસી નહીં લે. સરકારનો નિર્ણય પહેલાં કોરોના વોરિયર્સ અને પ્રજા, પછી જ નેતાઓ રસી લેશે. વધુમાં જણાવ્યું કે આ બાબતને કોઈપણ નકારાત્મક રીતે લેવી ન જોઈએ.
અમે બધાએ નિર્ણય કર્યો છે કે ભારત સરકાર જ્યાં સુધી corona warriors, frontline corona વોરિયર્સનો બીજો તબક્કો, 50 વર્ષથી નીચેના ગંભીર રોગ ધરાવતા વ્યક્તિઓનું રસીકરણ, વેક્સિનેશનનું કામ પૂરું ન થાય ત્યાં સુધી માનનીય મુખ્યમંત્રી શ્રી, રાજ્યના નાયબ મુખ્યમંત્રી કે આરોગ્ય મંત્રી તરીકે હું કે અમારા કોઈપણ મંત્રીશ્રીઓ, અમારા ભારતીય જનતા પક્ષના કોઈપણ ધારાસભ્યશ્રીઓ, અમારા કોઈપણ સંસદ સભ્યશ્રી કોઈ પ્રથમ તબક્કામાં વેક્સિનેશન લેશે નહીં. પ્રથમ પ્રજા માટે, નાગરિકો માટે, કોરોના વોરિયર્સ માટે, ફ્રન્ટલાઇન કોરોના વોરિયર્સ માટે આ આયોજન કર્યું છે. અમે કોઈ રાજકીય નેતાઓ, સરકારી કે પક્ષના સાથે જોડાયેલા કોઈ નેતાઓ આ તબક્કાઓમાં અમે વેક્સિન લઈશું નહીં.